તો આપણા ધમ ધોકારીને આપણા વિડીયોમાં પાછું બોલવું પડશે કે આપણા ધમ ધોકારીને આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે. દિલ સે બહુ બધું બહુ દિલમાં દર્દ થાય, મારી જાનુ પરણી ગઈ પરદેશમાં. તો આપણે એક બ્લોગ બનાવ્યો તો પહેલાં એની માને બ્લોગ જતો રહ્યો, ખબર નહીં પડી કોણ કઈ જતો રહ્યો બ્લોગ. અને પાછો બ્લોગ ચાલુ કર્યો છે આપણે. જો પંકજભાઈ બોલો કંઈક, અરે બ્લોગ વિશે કંઈક બોલો, મારા બ્લોગ જતો રહ્યો. એ બોલો, આંગળી કરીશ પછી અહીંયા પછાડી. હે અને મોઢામાં પેલું શું કહેવાય આપણે કયા કયા ડૂસોમાં. અલા પેલી બૈરી પાસે ગઈ જાઓ, હું બનાવો તો હું એમ કહેશી, એટલે થોડું ધીરે ધીરે બોલવું પડશે. એલા હું કેવું, અરે બોલાય બધું એવું થોડું ચાલેલા.
પેલા પરવીન કન જા ને પણ બસ બોલ લઈ.
એના પરવીન કર, પરવીન બોલ ને યાર, બ્લોગમાં આવ યાર અહીં. અરે એની મારે ચોખાની દાળ ખાઈ લીધા ને બહુ પેટ ભરાઈ ગયું ના કે આડા પ્રેક્ટિસ કરે નહીં ચાલે ભાઈ, કોઈ રમાય નહીં. એ સેવો, ઓ કાળિયા આવું કે એ આવું કે? હા તારે જા કંજૂસ ભારી ભાળી આળા કંજૂસ. તો 5 રૂપિયા તારે 10 રૂપિયા રોજ તારે કે 10 રૂપિયાની પાણી પકોડી ખવાય એમ શિવરાજ.
તો કંજૂસ છે એમ કે.
ના ભાઈ હું હાળે મન હાળો અત્યારે તો જિંદગીમાં કંજૂસ કેવું માણસ હાળો ફળ્યો નથી.
પાણીપુરી ખાવા લાવ ને 50 રૂપિયાની.
50ની ડોફામાં તારો બધા જાય ખાવા, આખી પાણી પકોડીની લારી ખાઈએ. આ રાહુલ લંડ દેખો જા મસાલા ચોળે, પછી આ મસાલા ચોળી રહ્યો.
આ મારો ખોરાક.
આ ખોરાક છે ભાઈ, દવા દવા દવા. અરે મારે દવા હું રાત પડે એટલે એક વાર સસણાવી નાખવાનું એની માને. રાહુલ કોઈ વાર સસણાવે તું? હે અલા સસણા તો તે. ઓહો અરે વાહ, વિડીયોમાં આવી ગયો છે ભાઈ. હવે આ વીડિયો બતાવવું પડશે, આની પેલી મને બતાવવું પડશે ભાઈ, જમકુને બતાવવું પડશે.
જમકો ને એમ કે
હા જમકુ, એને વીડિયો બતાવી દઈએ એટલે એને ખબર પડે કે કાયદેસર એની ગાંડ ફાટી જાય. હું તારી આની ગાંડ ખાઈ ગઈ એમ કે.
બ્લોગમાં એવું ના બોલાય.
એ બધું બોલાય બ્લોગમાં પંકજભાઈ, તારું નાક ડોપા ભાગી ગયેલું છે. નાના નાના પેલા નાના નાના ચોરોના બી બ્લોગમાં વીડિયો લીધેલો, પણ નાના નાના ચોરોનો બી જતો રહ્યો. બોલ.
પેલાના સોરાનો લે લે.
તો કાલે અમે ફાઇનલી આપણે ખોખો રમવા જવાના છે. બોલેલી તો તમારું શું નામ છે ભાઈ? તમે પેપર આલવા ગયેલા કે એવું કે પેપર લખ્યું? ગણિત પેપર તો બહુ મસ્ત લખ્યું આ છોકરીઓએ. તો લઈ લેવાનું ને ભાઈ. હું એમાં પેલા નાના નાના ચોરાના બી વીડિયો લીધેલો, પણ વીડિયો જતો રહ્યો. પકોડી ખાવા જઈએ કે ચાલો બધા 10 10 કરો એટલે પકોડે 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100.
દા ગજબ તો તારે ને ખાઈ જાય.
ડોફા. હું પૂરી પૂરી એટલો ખાઈ, કોરી પૂરી. તો આપણે પાણીપુરીની પૂરી પૂરી એટલી ખાઈએ ભાઈ. પેલો કાળિયો ખૈરો વાળો રોજ ખાવા આવે, 10 રૂપિયાની પાણી પકોડી ખાઈને જાય. બીજા બે ટેણિયા આવે છે જોવા, એને પૂછ્યા કેવું લખાય એમ, પેપર હાણું હતું એમ પૂછીએ. પેલી બહેનોએ તો કીધું હતું આપણે કે ગણિતનું પેપર હતું, એટલું તો ખબર હતી એમને, પણ આ બે પૂછીએ. અને જો બ્લોગમાં તમને મજા આવે તો પેલી ભેંસો પછાડી ચરી રહી છે અને પેલી કોઈક ભાડે છે મને. કોણ છે લા? અલ્યા અલ્યા, કોણ છે લા? અલા અલા, હારું પેપર હતું રે? એ હારું પેપર હતું ગુજરાતીનું? પેલી છોરીએ ગણિતનું એમ કે એવું તે ગણિતનું એમ કે પેલી ચોરીઓ ગયા. અરે યાર, ચોરીઓ ના આવડતું નહીં એમ કે પેલા આમ જ છો એમ કે છોરીઓ. હું કરવું હાવ હાળું આબરૂના ધજા કડાયની ચોરીને મારો. દિલીપ, પેલો દિલીપ કઈ ગયો હાલ? દિલીપ હાળો ખાઈને કન આવી ગયો? ઓ દિલીપ, પારે શો ખાધે હું તે આળો ખાઈને આવેલો. ખાટું ખાટું નથી ખાધું મેં પાપડા રોટલો ખાધેલો, ગાંડા ડોડી ભાવા ગયેલો એ.
બ્લોગ બનાવવાના ત્યાં જંગલમાં જવું પડે.
ના ના, જંગલમાં નહીં એલા, જંગલમાં બધું થાય અવળું અવળું કામ. હું કેવું રાહુલભાઈ?
જંગલમાં બહુ મજા આવે યાર.
જંગલમાં બહુ મજા આવે ભાઈ. જંગલમાં અવળું અવળું કામ થઈ જાય તો કરવાનું હું ભાઈ.
સ્કૂલ પર કોઈ મજા નહીં આવે બ્લોગ બનાવવાનો.
બોલ પર
સ્કૂલના બધા છે.
એટલે સાહેબ જ આવી રહ્યા બોલ હમણાં. તો શિવ કાળી આવે ભોસડીનો ચોદીનો પાણી પકોડી એકલો એકલો ખાઈ કોઈ 10 રૂપિયાની ચોદિયા. આના બાપો કોન્ટ્રાક્ટર છે પણ ચોદીનો 10 રૂપિયા લઈને આવે રોજ અને પાણી પકોડી ખાઈ જાય. આવે છે કેટલા ગાને જે હાલે. તો કાલે આપણે ફાઇનલ લઈ જવાના છે બોડેલીની, બોડેલીમાં ગેમ દેખવાના છે અને વિજયભાઈને સાથે લઈ જવાનું પાક્કું યાર, કન્ફર્મ છે, આવવાનું છે ને? એટલે જવું લા, જરીક મજા આવે, એન્જોય કરું. ઓલે પેલે ફળ આવે એને પૂછ્યા પાછા પેપર હતું એમ. પીસા વાગી દોડ પંકજ દોડ, કાળા બુટ્ટા એમ જે કી પડે શું કરવાનું મારે. તો આપણા બ્લોગમાં મજા આવે તો કોમેન્ટ કરો, શેર કરો. Thank you guys.